પાટણ નગરપાલિકાની બેદરકારીના કારણે આનંદ સરોવર બન્યું ગંદકીયુક્ત. ભાજપ શાસિત પાટણ નગરપાલિકા દ્વારા વરસાદની મોસમ પહેલા કૂવામાં મોટર ઉતારી પાણીને આનંદ સરોવરથી બહાર કેનાલમાં નાખવામાં આવશે તેવી મોટી મોટી વાતો કરી પાટણની પ્રજાને વાયદાઓ કર્યા હતા. પરંતુ આજે આનંદ સરોવર પૂરેપૂરું ભરાઈ જવા છતાં પાણીને બહાર કાઢવા માટેનો કોઈ વિકલ્પ કરવામાં આવ્યો નથી કે કોઈ મોટરો કૂવામાં ઉતારવામાં આવી નથી. સામગ્રી ઉતારીને સંતોષ પાટણ નગરપાલિકા માની રહી છે, જેના કારણે આનંદ સરોવર છલોછલ ભરાઈ જવા પામ્યું છે. હવે જો ગુજરાતમાં વધારે વરસાદની આગાહી હોય, જો પાટણમાં વધારે વરસાદ ખાબક્યો તો નિશાળવાળા વિસ્તારોની સોસાયટીઓમાં પાણી ભરાવાની સમસ્યા સર્જાઈ શકે છે. પાટણનું ભાજપ સાથે અંધેર નગરપાલિકા તંત્ર સત્વરે જાગી આનંદ સરોવરમાંથી પાણી નિકાલની વ્યવસ્થા કરાવે. આજે આ પાણી ભરાવાની સમસ્યાના કારણે રેલવે ગરનાળા વિસ્તારમાં વરસાદ પડે 14 કલાક થવા છતાં પાણીથી ભરાયેલો જોવા મળી રહ્યો છે, જેના કારણે પાટણના પ્રજાજનો ટ્રાફિકની સમસ્યા અને 2 કિલોમીટર ફરીને આવવાની સમસ્યાથી પરેશાન થઈ રહ્યા છે. આનંદ સરોવરમાં ઉગમ ઘટના ગંદા પાણી આવવાના કારણે અત્યારે ગંદકીનું સામ્રાજ્ય થવા પામ્યું છે, જેના કારણે આજુબાજુની સોસાયટીના રહીશો દ્વારા વારંવાર નગરપાલિકાને રજૂઆત કરવા છતાં આ ગંદકીની સાફ સફાઈ કરાવવામાં આવતી નથી.